નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ ગીર હોમ કિચનમાં. તો આજે હું તમારી સાથે ફરાળી મુઠિયાની રેસીપી શેર કરીશ. બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવા ફરાળી મુઠિયાની રેસીપી જો તમને ગમે તો તમે મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો ફરાળી મુઠિયા બનાવવા માટે અહીંયા મેં 4 બટાકા લીધા છે. બટાકાને મેં છોલીને પહેલેથી જ રાખ્યા છે. તો હવે આપણે બટાકાને ખમણી લઈશું. તો આ રીતે ચારે ચાર બટાકાને મેં ખમણી લીધા છે. હવે મગફળી લીધી છે. મગફળીને આપણે મિક્સી જારમાં આ રીતે પીસી લેવાની છે. હવે કાચા ખમણેલા બટાકામાં આપણે નાખીશું મસાલો. તે પહેલાં આપણે તેમાં મગફળીના બીનો જે ભૂકો બનાવ્યો છે તે નાખી દઈશું. તો બધો જ ભૂકો અધકચરો મેં આ રીતે મિક્સી જારમાં ક્રશ કરી અને તેમાં નાખી લીધો છે. હવે આપણે સમારેલા લીલા મરચાંના ટુકડા નાખીશું, આદું નાખીશું, કોથમરી નાખીશું, સ્વાદ પ્રમાણે આપણે સિંધાલું મીઠું નાખી દઈશું, તીખાનો ભૂકો, થોડીક હળદર નાખી દઈશું, થોડીક આપણે લાલ મરચાંનો પાવડર નાખી દઈશું, ચટણી નાખી દઈશું. તો હવે તેલને આપણે ગરમ કરવા માટે રાખી દીધું છે. તેલને આપણે મીડિયમ ગરમ કરવાનું છે. હવે શું કરશું કે આજે આપણે ખમણેલા બટાકામાં જે બધું નાખ્યું છે તેને સરસ રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. આમાં કોઈ પણ જાતનું પાણી નથી નાખવાનું, કારણ કે બટાકા છે તે પાણી છોડશે એટલે પાણી નાખવાની બિલકુલ પણ જરૂર નહીં પડે. આ રીતે હળવે હાથે આપણે આ મુઠિયા બનાવી લેવાના છે. મિશ્રણ વધારે પડતું ઢીલું થઈ ગયું હોય તો થોડુંક વધારે મગફળીના બીનો ભૂકો નાખી દેવો. તો આ રીતે આપણે સરળતાથી મુઠિયા બનાવતા જઈશું અને તેલમાં નાખતા જઈશું. તો અહીંયા જેટલા સમાઈ શકે તેટલા મુઠિયા આપણે તેલમાં નાખી દેવાના છે. મુઠિયાને શરૂઆતમાં આપણે બિલકુલ પણ હલાવવાના નથી. નીચેનો મુઠિયાનો ભાગ છે તે સરસ રીતે ક્રિસ્પી થઈ જાય પછી જ આપણે તેને હલાવશું ઝારાની મદદથી. તો આપણે આ રીતે મુઠિયાને તળી અને તૈયાર કરી લેવાના છે. મિત્રો, જો તમને મારી આ રેસીપી ગમી હોય તો તમે મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સાથે સાથે બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. Thank you for watching. મળીએ નવી રેસીપી સાથે.